વિજયનગર તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખે તાલુકા પંચાયતના જ ભ્રષ્ટાચાર કરી ઉચાપત કરનારા અધિકારીઓને નિવૃત્ત કરવા માટે લેખિતમાં રજૂઆત કરી. વિજયનગર તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ યશ કોટવાલે હવે તાલુકા પંચાયત વિસ્તારમાં ડુપ્લિકેટ સિમેન્ટ, ગુણવત્તા વગરના રોડ, રોડ ઉપર થાંભલા ચણી લેવા સહિત વાર્ષિક કામોમાં ખોટા બિલો ઉધારનારા અને ભ્રષ્ટાચારમાં રચ્યાપચ્યા રહેનારા અધિકારીઓ સામે ઉચ્ચ કક્ષાએ લેખિતમાં રજૂઆતો કરી છે. આ અંગે મળતી વિગતો અનુસાર સાબરકાંઠા જિલ્લા પંચાયત અને માર્ગ મકાન પંચાયતમાં વિજયનગર તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખે અનેકોવાર લેખિતમાં પુરાવા સાથે ઇજનેર નીતિન નીનામા, જ્યોતિન્દ્ર ગઢવી સામે રજૂઆતો કરી હતી, પરંતુ વહીવટી તંત્ર આ લોકોને છાવરતું હોવાનો તેમણે આક્ષેપ કર્યો છે અને સ્થાનિક લોકોએ વિડીયોગ્રાફી કરી તેના પુરાવા પણ રજૂ કર્યા હોવા છતાં આ બાબતે કોઈ કાર્યવાહી ન થતાં આ ભ્રષ્ટાચારી અધિકારીઓને ફરજિયાત નિવૃત્ત કરવા માટે માર્ગ અને મકાન વિભાગના સચિવને લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે. નોંધનીય છે કે વિજયનગર તાલુકામાં વિકાસના કામોમાં મોટા પાયે ખાયકી ચાલી રહી હોવાનો તેમણે આ તબક્કે આક્ષેપ કર્યો હતો અને સાબરકાંઠા જિલ્લા પંચાયતના આલા અધિકારીઓ આવા ભ્રષ્ટાચારી અધિકારીઓને છાવરતા હોવાનો પણ તેમણે આ તબક્કે આક્ષેપ કર્યો છે.